સાયલા ખાતે જિલ્લા કલેક્ટરશ્રી કે એસ યાજ્ઞિકની અધ્યક્ષતામાં સંપૂર્ણતા અભિયાન બે નો પ્રારંભ. સાયલાને આકાંક્ષી તાલુકાની શ્રેણીમાંથી બહાર લાવી સર્વાંગી વિકાસ સાધવા કલેક્ટર કે એસ યાજ્ઞિકનું આહવાન. આંગણવાડી, હેલ્થ સેક્ટર અને ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા અને માળખાગત સુધારા પર વિશેષ ભાર. આજે આશીર્વાદ વિકલાંગ ગૃહ, સાયલા ખાતે જિલ્લા કલેક્ટર શ્રી કે એસ યાજ્ઞિકની પ્રેરક ઉપસ્થિતિમાં સંપૂર્ણતા અભિયાન બે નો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કલેક્ટરશ્રીએ વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓને સંબોધતા જણાવ્યું હતું કે અગાઉના સંપૂર્ણતા અભિયાનમાં સાયલા તાલુકાએ રાષ્ટ્રીય સ્તરે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી એવોર્ડ મેળવ્યો છે, જે ગૌરવની બાબત છે. હવે આ જ ઉત્સાહ સાથે સંપૂર્ણતા અભિયાન બે દશાંશ શૂન્યમાં પણ સાયલાને અગ્રેસર રાખવા અને તેને આકાંક્ષી બ્લોકમાંથી બહાર લાવી આદર્શ તાલુકો બનાવવા સૌને કટિબદ્ધ થવા હાકલ કરી હતી.